આપણે જવાનું છે મોઢવાડે, તે બે જણા આવે તેની વાટ જઈને પછી જાય મોઢવાડે.
1 hour later.
નાસ્તો પાણી કરવા આવી ભાઈ, ના ભાઈ જો ખાવાનું ચાલુ કરી દીધું, એ પણ મમરા.
अच्छा, ठीक है।
મિત્રો આપણે જો મોઢવાડે જવા નીકળે ગયા, જો આજ રસ્તે કરી દીધી. જો એક આગળ ભાઈ છે એ આપણા ભેગો છે, પાછળ એક એ આપણે નીકળે ગયા તો મોઢવાડે જઈએ, દર્શન કરાવીએ પછી આજે આપણે જવાનું છે કેહવી. હા જઈએ.
પછી આપણી તો બહુ ગલો કાપવાનો હે, એક મસ્ત મસાલો બનાવી નાખીએ.
હા મસાલો.
હા હાલો તો પછી મળ્યા.
જો મિત્ર આ ભાઈ ફાંકી ખાવાનું ચાલુ કરી દીધી કે માવો સડાવજે, એના વગર કે પાવર ન જડે એનર્જી ડ્રિંક ની. ને આ બીજા ભાઈ અશફાક ભાઈ, આણે તમે ઓળખતા જ હે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
જોતા ખરી બતાવ દે, માવું બતાવ કેવું હોય. ખાલી થઈ ગયું, આમાં કઈ હેતી નહીં, રોગી તમાકુ હોય છે. જો જી આમાં ખવાય ન ખવાય બાપ. ફોનમાંથી ઘૂસી ને
ક્યાં નામ છે આપકા? નામ નામ તો બતાવો.
આ હે કા. તો જો મિત્રો આ હે મોઢવાડાનો સમાજ, કોઈ પણ લગ્ન પ્રસંગ કે કરવાનો હોય તો આ રાખવામાં આવે. એટલે હજે તે બને, હાવ ફાઇનલ નથી થતું.
હા બન્યું ને હજે હજે વાર છે.
હા
બહુ સારો સીન આવ્યો.
બને થાકું હે, હે મોટે પાયે બનાવેલ. તો જો આપણે આ શોર્ટકટ લીધો, હવે જઈએ. તો જો મિત્રો આપણે પૂગ્યા ને આ ગલીમાં મોટરસાયકલ પાર્કિંગ કરી દીધી ને જઈએ આ મંદિરે. જો આજ બહુ ગળદી છે.
તો મિત્રો ગળદી તો જોવો આમાં જાણે મેરો ન હોય તો વાંધો નહીં, આપણે મેરો નહીં કરતા,
જો મિત્ર આપણે પૂગ્યા આવ્યા. આ લીરબાઈ માને બધા માને બહુ, તો જો બહુ દર્શન કરવા માણસ આવે, શેઠ શેઠ સિટીમાંથી આવે, કે ઘણા બધા લોકો તે હાલે નહીં આવતા હોય.
તો વાંધો નહીં, તો આપણે અંદર જઈને મળીએ.
હાલો
મિત્રો ફાઇનલી આપણે અંદર પૂગી આવ્યા. તો જોવો આ છે કીકીનું વ્યૂ.
જો તમને આ દર્શન કરાવવાનો મોકો નહીં આવે, આ ગરદી બહુ હતી.
રેડી, પછી મળ્યા. તો
તો કાલે હે ભવ્ય લોક ડાયરો, તો કાલે આપણે આવવાના હે. તો કાલે જો હું તો કાલે તમને બતાવ્યું વ્લોગમાં.
હું
જો મિત્રો સંજયભાઈ. તો મિત્રો હવે આપણે દર્શન કરી લીધા ને હવે આપણે જવાનું છે કેહવી. હાલો આથી મોટરસાયકલ લઈ લઈએ ને પછી જાય કેહવી.
કે મારે આમાં જવું હોય કે પેલો ભાઈ કહે કે તમે કે આમાં ન બે શકો કે.
હું અહીંયા આવી ગયો ફરી કરતો હોય. હા, સારું છે, હું આને ઘેરો ન લેવા
જો આ હે મોઢવાડાનો ગૌસરો.
હસવાય જ ને. ગૌસરો.
હા,
હા, તો દેખાડીએ આપણે.
આ હે ટાંકો પાણીનો, પાણી પુરવઠાનો.
એટલે એના ઉપર ટાવર બનાવ્યો.
આ 5G tower હો, 5G.
પણ મારે તો યાર 4G આવે. લો,
તો જો આપણે કેવી તરફ જવા નીકળે ગા.
હવે આપણે આમ પ્રસાદી લે એ સીધા જઈએ કેહવી.
જો આ બધું આ બનાવે બધું ફૂલ ઝાડ બધું વાવેલ હે.
હાલો, કેહવી જે મળીએ આપણે મસ્ત મસાલો ખાઈ લઈએ.
મસાલો જે ભાઈ જોઈએ મસાલો વગેરે કે એનર્જી ન મળે.
મસાલો તો હાલો, તો પછી મળીએ. તો મિત્રો, એ એ એ રે હું હમણાં નકો આકડી તારે ઘેર કોણ જવાબ દે છે પાછું? હે, અહીં જોતા.
હા, એટલે પૂછે નહીં કીધું, પીઠું તું, એટલે પીઠું તું.
હા, તો મિત્રો આપણે પૂગે આવ્યા, પણ મહેશભાઈ ખિસકાઈ ગયો.
હા હા,
એ કે કોઈક છોકરું આડું પડ્યું હતું. એ કે છે મંદિર. આપણે ફાઇનલ ભૂગે આવ્યા કેશવ ગામમાં લીરબાઈ માતાજીનું મંદિર છે. જોવો, ખૂબ જોવે લ્યો, આ મંદિર છે. ચાલો હવે આપણે અંદર જઈએ.
તમને દર્શન કરાવીએ અંદર જેમ ચાલુ રહે.
તો આપણે ફાઇનલી અંદર પૂગે આવ્યા. તો જોવે લ્યો, આ હે મંદિર, આ એનો નજારો. ચાલો મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરીને બારોબાર નીકળે ગયા. હવે આપણે સીધા જઈએ ઘેર. બગોદર મહેશભાઈને ઘેર મૂકી દઈએ.
મૂકે કેવે છે, હું તો આગળ મૂકવા જાય ગધા.
તું મને મૂકવા આવે કે હું તો લઈને આવ્યો?
હા હા તો
હા નહીં ને. હા, તો હાલો હવે આપણે સીધા મળીએ ઘેર જઈને.
હા,
ઓકે, રસ્તામાં એવું કે ગયા તો તમને બતાડ્યો.
આ રહ્યું આપણું બાઈક.
તો આ આપણી રામપિયારી. હાલો મહેશભાઈ, રામપિયારી ઉપાડો. હાલો, એ કે લઈ લઈએ અમે એ કે.
इसके लिए તો વખતે વખતે
અરે બહુ અરખાણો ભાઈ. એ કે હું તું કે શોર્ટકટ થઈને લઈ જાય કે એનો માર્ગ જોઈએ આપણે કે એનો માર્ગ શોર્ટકટ કેવો હોય.
નવો નવો માર્ગ બતાવીએ ને તો કાંઈક નીકળે તો ખબર પડે કે કાંઈક હલવાય તો નવો માર્ગ.
હા વાહ ભાઈ,
झुक के रहना पड़ेगा मेरे आगे, क्योंकि मैं अपने में खुद हीरो हूं।
તો નવો માર્ગ એનો કેવો હોય એ આપણી ની મારી
આ બ્રિજ ત્રણે ત્રણ આપણે છે. હા,
તો માર્ગ તો જો અહીંથી તો હું થઈને આવ્યા તો સારું હતું ભાઈ.
તો શોર્ટકટ કે નહીં કહે.
તો આવું હાવ.
જો તો જો આ બ્રિજ
હા તે હાલો, તો વાંધો નહીં. હવે આપણે તડકા ખાતા એને વ્યા જાય, બીજું તો કંઈ ન થાય હવે,
આમાં કઈ થાય નહીં.
નકર નવો બનાવો હતી.
આ જો ફૂગે આવ્યા, જો હાંભો જેવો નજારો એ હે ઘેડ.
હા તો હાલો પૂગે. હા હે રસ્તો.
જો આ રસ્તો
પછી આપણે મોઢવાડે નાથાતા દર્શન કરવાના હે, તો ત્યાં જઈને મળીએ.
તો અહીંયા જાય પછી મહેશભાઈ ને ગોતતા હતા, મહેશભાઈ તો જડતો નતો કાંઈ, તે પાછા ઘેર જાય.
આ જો આ છોકરાને જેવા આજ પ્રવાસ આવે છે ને અહીંયા
મહેશભાઈ ના ફેન ઉતાર. મહેશભાઈ તો કેહો ગાતા એટલે જડે નહીં કોઈ. આપણે ભૂગે આવ્યા, મહેશ સંપલ ઉતારે. તો આપણે દર્શન કરવાનું જાય.
જો આપણે નાથા પૂગ્યા આવ્યા.
આ હે મંદિર, આ હે નાથાતાનું મંદિર. તો આપણે દર્શન કરી લઈએ પછી મળીએ.
2,000 years later.
જઈએ ગામમાં આપણી ફોને મગ્યું ઓનલાઈન ફોન આવે ભાઈ, તે જો ફોન લેવા જઈએ.
ઉતારી Realme Narzo 70 turbo.
અરે આઈફોન મગવે ને તીન ક્યાં
હું તાર આમ આઈફોન મારી ઘર નીકળી.
સમસમાતો મોબાઈલ. વાહ તારો મોબાઈલ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।